આપણે જઈએ ઉપર હવે. જો આ રીતનું છે કંઈક. અને આપણી ગાડી પણ અહીં મૂકી દીધી. તો હવે જવાનું છે ઉપર. જુઓ, એ આ વડલો છે મિત્રો, જોઈ શકો છો આ વડલો. તો આ વડલેથી મિત્રો તમે જો સોડિયો લઈ જાઓ અને જો ગળામાં માંદડીઓ કરીને બાંધી ગયો મિત્રો, જો આ રીતનું સોડિયો છે, જોઈ શકો. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં હશો? તો મજામાં જ હશો મિત્રો. તો આપણે જવાનું છે મસ્તરામ ધારા, ત્યાંથી બે કિલોમીટર છે વડલી ધારની ખોડિયારમાં. તો મિત્રો ત્યાં જવાનું છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જોતા રહેજો અને આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને પાછા સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, ઓકે મિત્રો, કારણ કે નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ તમારે સબસ્ક્રાઈબ કરવી પડશે. તો ચાલો આગળ વિડીયોમાં જોતા રહો. તો હાલો મિત્રો, આપણે જઈએ હવે રાજપરા. તો આ છે આપણે ગાડી, ચાલો ગાડી લઈને જવાનું છે. વિડીયોમાં આગળ જોતા રહેજો. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ ગાડી લઈને. જોવો આ રીતનો કંઈક રસ્તો છે, જવાનું છે જૂના રાજપરા. વિડીયોમાં જોતા રહેજો આગળ. તો જુઓ મિત્રો, રસ્તો પણ થોડોક ખરાબ છે, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે નીકળી જાઉં, વાંધો નહીં આવે એટલો બધો. તો ચાલો આપણે જવાનું છે હજી જાનમેર ગામમાં. જાનમેર ગામમાં જઈને પછી જવાનું છે જૂના રાજપરા. તો જાનમેર ગામમાં જઈને અગરબત્તીને એવું પણ લેવાનું છે રાજપરા ગામમાં. જો કંઈક આ રીતનો રસ્તો છે. જો અગરબત્તી લઈ લઈ. જો મિત્રો અગરબત્તી લઈ લીધી આપણે. તો અગરબત્તી તો ત્યાં જોવે જ મંદિર છે. તો જઈએ આગળ. જો આગળ જોતા રહેજો. તો જાય છે આપણે રાજપરા. જો મિત્રો, આપણે રસ્તામાં જઈ રહ્યા છીએ. આવો કંઈક રસ્તો ગયા મિત્રો, જો વિડીયોમાં આગળ આ કંઈક રસ્તો છે આવો ઉપર જવા માટે, કારણ કે ધારે મંદિર છે એટલે આ રીતનો કંઈક રસ્તો છે. જો રોડથી અંદર સો મીટરની દોરી ઉપર. હાલો મિત્રો, આપણે જઈએ ઉપર હવે. જો આ રીતનું છે કંઈક. અને આપણી ગાડી પણ અહીં મૂકી દીધી. તો હવે જવાનું છે ઉપર. જુઓ મંદિર છે ત્યાં. જો મિત્રો, આ રીતનો રસ્તો છે. અહીંયા ગાડી ઉપર નથી જતી એટલે ચાલતા જવાનું છે ઉપર. જો મિત્રો, વડલો પણ છે, કેવડો મોટો વડલો, જોઈ શકો તમે. જો હા મિત્રો, આવી ગયા આપણે ખોડિયારમાં મંદિર. જો હાલો મિત્રો, ફાઇનલી આપણે વડલીધારની ખોડિયામાં પહોંચી ગયા છીએ. તો આપણે જે તીખાને એવું જવાનું નહોતું એ જવારી દઈ. અને મિત્રો બીજું કે અહીંયા જે કોઈને આપણે બાળકોને શરદી ઉધરસ દવાથી ન મટ્યું હોય અને મિત્રો જે આપણે વડલીધારની ખોડિયાર કહેવાય, તો મિત્રો ચાલો હું આપણે આગળ બતાવું કઈ રીતનું છે. છે મિત્રો વડલીધારની ખોડિયારમાંની દેરી કહેવાય મિત્રો. તો જુઓ, આ છે ખોડિયારમાંની દેરી. હાલો જુઓ મિત્રો, આ ત્રિશુળ છે. જો મિત્રો ખોડિયારમાંની દેરી. તો મિત્રો કોમેન્ટમાં લખતા છે ખોડિયારમાં. તો જુઓ મિત્રો, આ છે વડલો. કે ને મિત્રો વડલીધારની ખોડિયાર કે વડલામાંથી મિત્રો જે બાળકને સદરી શરદી કે ઉધરસ ન મળતું હોય ને જો આ સોડિયું લઈ જાય મિત્રો, જો આ રીતનું સોડિયું, આ રીતનું સોડિયું લઈ જવાનું અને બાળકના ગળામાં ઘરે જઈને મિત્રો માદળિયું કરી કે જે રીતે બાંધવું રીતે બાંધી દેવાનું અને ત્રણ દીમાં મિત્રો ફેર પડી જાય છે. અને મિત્રો જો ફેર પડી જાય પછી મિત્રો આપણે રવિવારે પાછું એ માદળિયું લઈને આવવાનું છે ખોડિયારમાં ડેરીએ. અને મિત્રો જે આપણે શ્રીફળ કે અગરબત્તી સાથે લાવવાનું છે અને માદળિયું કંઈક આ રીતનું મિત્રો બાંધી દેવાનું અને શ્રીફળને અગરબત્તી વધેરી નાખવાનું મિત્રો. તો જો મિત્રો આ રીતનો કંઈક વડલો છે. જો આમાંથી મિત્રો ગમે ત્યાંથી તમે સોડિયું ઉખાડી શકો આ વડલામાંથી. અને મિત્રો આ ખોડિયારમાં હાજર હાજર છે તે ત્રણ દિવસમાં મિત્રો રિઝલ્ટ આપે. તે શરદી મિત્રો ત્રણ દિવસમાં મટાડી દે છે. જો અને મિત્રો આપણે પણ મારી છોકરી માટે હું સોડિયું લઈ ગયેલો હતો, એ પણ ત્રણ દિવસમાં ફેર પડી ગયો મિત્રો. અને આ તમારે જે મિત્રો રવિવારે જ આવવાનું પાછું સોડિયું બાંધવા. જો આ રીતનો વડલો ને એવું છે મિત્રો, જોઈ શકો છો. અને કહેવાય છે મિત્રો આ ખોડિયારમાં હાજરા હાજર છે. અને મિત્રો મોટાને પણ જો છાતીમાં બળતું હોય ને તીખા માનો તો મિત્રો તમને પણ મટી જાય. જો અને મિત્રો અહીંયા બાજુમાં પણ વડલો છે મોટો જબર. જુઓ અને મિત્રો, આ છે આપણે મસ્ત ધારાથી બે કિલોમીટર થાય વડલી ધારની ખોડિયાર મિત્રો, અને રોડથી અંદર છે, પાંચસો મીટર જેટલી અંદર છે મિત્રો, જો. અને મિત્રો, આ ઢોરા ઉપર છે અને આ જુઓ, આજુબાજુમાં દરિયાકાંઠો નજીક છે અને આ જુઓ, જોઈ શકો છો. ચાલો મિત્રો, તમે પણ આવજો મિત્રો, જો શરદી સારી ન થતી તો અહીં એકવાર જરૂર આવજો અને સોડિયું લઈ જાજો, તો ખબર પડી જશે ને ત્રણ દિવસમાં ફેર પડી જશે. તો આપણે પણ લઈ ગયા હતા. અને મિત્રો, આ બાજુમાં નજારો પણ તમે જુઓ કઈ રીતનો નજારો છે, જુઓ જુઓ મિત્રો, જોઈ શકો છો. જો. અને મિત્રો, આ છોડિયું આપણે આ વડલામાંથી જ લેવાનું છે, જે ખોડિયામાંની દેરી છે ત્યાંથી. અને મિત્રો, અહીંયા ફાફડી તીખા ગમે તમે માની શકો છો, એવું નથી કે શ્રીફળ પણ વધેરાય અને તીખા કે ફાફડી જે તમે રાખો એ. જુઓ. હાલો મિત્રો, આપણે જવાનું છે હવે ઘરે, તો આપણે જઈએ ઘરે. જે મિત્રો કોકમ જવારી દીધા છે. અને તમે આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા નવા વીડિયો જોવા માટે જે અમારી ચેનલ છે મિત્રો, એ ચેનલ છે harshalalji vlog, તેને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે આગળ મળીએ નવા બ્લોગમાં.